હવે આ જે લેટરલ એન્ટ્રી છે એ હું તમને એકદમ સાદી ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના એક નિર્ણયની સામે કેન્દ્ર સરકારે પીછેહટ કરવાની નોબત ઊભી થઈ છે. યુપીએસસીએ લેટરલ એન્ટ્રી દ્વારા એપોઇન્ટમેન્ટનો જે ઓર્ડર આપેલો એ ઓર્ડર રદ કરી દેવામાં આવ્યો છે અને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે યુપીએસસીના ચેરમેનને પત્ર લખીને જાણ કરી છે કે પીએમ મોદીના આદેશ ઉપર આ નિર્ણય લેવામાં આવેલો છે, એટલે લેટરલ એન્ટ્રીનો જે એપોઇન્ટમેન્ટ છે એનો ઓર્ડર છે એ રદ કરી દેવામાં આવે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, યુપીએસસીએ સત્તર ઓગસ્ટે લેટરલ એન્ટ્રી ભરતી માટે જાહેર ખબર આપી હતી અને એની અંદર પિસ્તાલીસ જગ્યાઓ ભરવાની હતી. હવે આ જ્યારે ઇસ્યુ સામે આવ્યો કે લેટરલ એન્ટ્રી દ્વારા પિસ્તાલીસ અધિકારીઓની ભરતી કરવાની છે, ત્યારે કોંગ્રેસ નેતા અને લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વિરોધ નોંધાવ્યો અને એક્સ પ્લેટફોર્મ ઉપર રાહુલ ગાંધીએ એવું લખ્યું હતું કે લેટરલ એન્ટ્રી દ્વારા એસસી, એસટી અને ઓબીસીના જે અધિકારો છે એ ખુલ્લે આમ છીનવાઈ રહ્યા છે અને મોદી સરકાર આરએસએસના લોકોની જાહેર સેવક તરીકે ભરતી કરી રહી છે, આવો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો. અને રાહુલ ગાંધીના આરોપ પછી સરકારે પીછેહટ કરવી પડી અને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે યુપીએસસીના ચેરમેન પ્રીતિ સુદાનને પત્ર લખ્યો અને લેટરલ એન્ટ્રી દ્વારા એપોઇન્ટમેન્ટનો જે ઓર્ડર છે એ રદ કરવાનું કીધું અને જીતેન્દ્રસિંહે કીધું કે પીએમ મોદીના આદેશ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આ જે લેટરલ એન્ટ્રી છે એ હું તમને એકદમ સાદી ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ કે યુપીએસસીની જે પરીક્ષા હોય છે, એટલે જે સ્પર્ધાત્મક પરીક્ષા, એ એકદમ ટફ પરીક્ષા હોય છે અને એની અંદર ઘણા બધા પ્રોસેસમાંથી પસાર થવું પડે. પ્રિલિમરી ટેસ્ટ, ઇન્ટરવ્યૂ અને એવી ઘણી બધી પ્રોસેસ છે, એમાંથી પસાર થવું પડે. હવે ઘણા બધા એવા નિષ્ણાત લોકો હોય છે કે જેમણે યુપીએસસીની પરીક્ષા આપી નથી હોતી, પરંતુ એમના ક્ષેત્રની અંદર એ નિષ્ણાત હોય છે, મતલબમાં એ સબ્જેક્ટમાં માહિર હોય છે. હવે ઘણીવાર એવું બને કે યુપીએસસીની પરીક્ષા આપી દીધી હોય અને કલેક્ટર કે આઈએએસ ઓફિસર બને, પરંતુ સંભવતઃ છે કે એમને બધા વિષયનું જ્ઞાન નહીં હોય, કોઈ એક વિષયનું એમને જ્ઞાન હોય.
પણ ધારો કે એમને વોટર રિસોર્સનું ધ્યાન જ્ઞાન નહીં હોય, ફાઇનાન્સનું ધ્યાન નહીં હોય, પણ અમુક લોકો એવા હોય છે કે જેની પાસે બધા વિષયોનું જ્ઞાન હોય છે અને એકદમ એક્સપર્ટ તરીકે કામ કર્યું હોય છે અને વર્ષો વર્ષ સુધી એ ફિલ્ડમાં એમણે કામ કર્યું હોય છે. એટલે એવા લોકોને સીધા ભરતી કરવામાં આવે. એમણે આઈએએસ યુપીએસસીની પરીક્ષા નહીં આપી હોય, આઈએએસ નહીં બન્યા હોય, તો પણ એમને સીધા એની અંદર પરીક્ષામાં ભરતી કરવામાં આવે અને આની અંદર સલાહકાર તરીકે ભરતી કરવામાં નહીં આવે, કારણ કે સલાહકાર તરીકે એવું બને કે બધા સલાહ માને નહીં પણ માને, પરંતુ એમને એક સરકારી અધિકારી તરીકેની સત્તા આપવામાં આવે તો એ બહુ સારું કામ એમાંથી નીકળી શકે. હવે એની અંદર joint secretary, director, deputy secretary આવી બધી જે પોસ્ટ હોય છે એમાં સીધી એમની ભરતી કરવામાં આવે છે. એટલે સીધા એમ કહી શકાય કે સીધા જ એમને આઈએએસ બનાવી દેવામાં આવે છે. આપણે જો બે ત્રણ દાખલા હું તમને આપું કે ઇન્ફોસિસના એક જમાનાના જે ચેરમેન હતા નંદન નીલકેની, એમને કેન્દ્ર સરકારે એક જવાબદારી સોંપેલી આધાર કાર્ડની. હવે નંદન નીલકેની આઈએએસ નહોતા, પરંતુ એમણે જે આધાર કાર્ડનું દેશભરમાં કામ કર્યું એ આખું દેશ એનાથી જાણીતો છે, પરિચિત છે. તો આવા નંદન નીલકેની જેવા જે એક્સપર્ટ માણસો છે એ આવા લેટરલ એન્ટ્રી દ્વારા મળી શકે છે. એવી જ રીતના કોંગ્રેસમાં બી સામ પિત્રોડા છે, એ કોંગ્રેસે એમને સલાહકાર બનાવેલા અને ટેલિકોમની ક્રાંતિના જનક એમને કહેવામાં આવે છે. હવે સામ પિત્રોડા પણ આઈએએસ નહોતા, પરંતુ આ બધા જે લોકો છે એ પોતાના ક્ષેત્રની અંદર નિષ્ણાત હોવાને કારણે એમને ભરતી સરકાર એવું ઈચ્છતી હતી કે આવા બધા જે નિષ્ણાત માણસો માણસો હોય એમને તક આપવામાં આવે. હવે આમાં આખું એક પોલિટિક્સ ઊભું થઈ ગયું અને અનામતનો મુદ્દો આની અંદર લાવી દેવામાં આવ્યો. એટલે રાહુલ ગાંધી એવો આરોપ લગાવ્યો કે ભાઈ આની અંદર જે એસસી એસટી અને ઓબીસીનો અનામત છે એ છીનવાઈ જશે, કારણ કે આની અંદર તો જે યોગ્ય માણસ હોય એને લેવામાં આવે, એમાં કોઈ અનામત તો આવે નહીં વચ્ચે. જે કેપેબલ હોય, જે ક્ષમતા હોય જેની, જે લાયક માણસ હોય એમને પસંદ કરવામાં આવે અને એની અંદર ખાનગી જે ખાનગી ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં આવા લોકો મળી શકે. ભાજપના નેતાઓએ એવો આરોપ લગાવ્યો છે, જે કાયદા કોંગ્રેસ ભાજપના કાયદા મંત્રી છે અર્જુન મેઘવાલ, એમણે રાહુલ ગાંધીને જવાબ આપતા એવું લખ્યું છે કે ભાઈ આ જે લેટરલ એન્ટ્રી છે ને એની તો શરૂઆત કોંગ્રેસે જ કરેલી હતી અને લેટરલ એન્ટ્રી દ્વારા જ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ ઓગણીસો ને છોતેરમાં નાણાં સચિવ બનેલા, મોન્ટેક સિંહ અહલુવાલિયા પ્લાનિંગ કમિશનના ડેપ્યુટી કમિશનર બનેલા, ડેપ્યુટી ચેરમેન બનેલા અને સોનિયા ગાંધીને નેશનલ એડવાઇઝરી કાઉન્સિલના ચીફ બનાવવામાં આવેલા. આ બધું લેટરલ એન્ટ્રીને કારણે શક્ય બનેલું હતું. બે હજાર અઢારની અંદર જ્યારે નીતિ આયોગે સૂચન કરેલું હતું કે ત્રણ વર્ષના કોન્ટ્રાક્ટથી આવા લેટરલ એન્ટ્રી દ્વારા નિષ્ણાત માણસોની એપોઇન્ટમેન્ટ કરવી જોઈએ, એ પછી બે હજાર અઢારની અંદર કેન્દ્ર સરકારે એક આ રીતના નિયમ બનાવ્યો અને લેટરલ લેટરલ એન્ટ્રી દ્વારા એપોઇન્ટમેન્ટ કરવામાં આવી. હવે પ્રશાંત કિશોરને તમે જાણતા હશો કે જે રાજકીય નિષ્ણાત તરીકે એમનું નામ છે અને એમણે એક ઇન્ટરવ્યૂની અંદર એવું કીધેલું હતું, એમને એમ પૂછવામાં આવ્યું કે તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે હતા તો તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સાથ કેમ છોડી દીધો? તો એમણે એમ કીધું કે હું લેટરલ એન્ટ્રી દ્વારા ઘણા બધા એવા એક્સપર્ટોને સરકારમાં લાવવા માંગતો હતો કે જેને કારણે દેશનો વિકાસ શક્ય થાય, કે દેશનો વિકાસ થાય, કારણ કે આ બધા માણસો એમના ક્ષેત્રની અંદર જાણકાર હોય છે. પણ તે વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ વાત સાથે સંમત નહીં થયા. એમણે કેટલાક લોકોને લેટરલ એન્ટ્રી દ્વારા લીધા બી ખરા, પરંતુ જે મોટા પાયે મારે લેવાની વાત હતી એ એમણે માન્ય નહીં રાખી અને એને કારણે મારે એમનાથી જુદા થવું પડ્યું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.